આપણે આ સાઈડ નખાઈ જાય એટલે હવે એની સામેની સાઈડ નાખશું તો ડિઝાઇન સારી પડે. તો જો આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હાલો તો જો આપણી થાળી તૈયાર થઈ ગઈ છે ને મને જેવા કલર ગમતા થાય એવા બધા મેં કલર નાખ્યા. તમને જેવા કલર ગમે એવા પણ તમે નાખી શકો છો, જેવા ફૂલ ગમે એવા પણ તમે બનાવી શકો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે આપણે બનાવવાની છે ગણપતિ દાદા માટે આરતીની થાળી. તો એના માટે આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે અને બાંધી પણ દીધો અને બે પ્રકારના ચોખા લીધા છે, એક કેસરી ને એક લાલ. ને આપણે કેવી રીતના બનાવી હું તમને બતાવું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો જો આપણે પહેલાં સૌથી પહેલાં આ દીવો બનાવવાનો છે વચમાં મૂકવાનો, ને આપણે હાથાવાળી થાળી બનાવવાની છે. તો જો આવી રીતના કાંઈક બનાવશું, આમ કરીને આમ ફૂલ દોરશું ને આમ દીવાનો દીવો ને ફૂલ થઈ જશે. સો આવી રીતના આની વસાળે આપણે વ્હાઈટ મૂકવી તો મૂકવી જ પડશે, તો જ સારું લાગશે. એટલી નાની નાની ગોળી કરીને એનો હાથો બનાવશું. એની માટે એટલા એટલા થોડાક બટકા કરી નાખી, ગોળી બનાવવામાં સારું પડે. તો જો આપણે નાના નાના બટકા લોટના કરી નાખ્યા છે ને હવે જો આમ ગોળિયું વાળવાની શરૂ કરી દીધી છે. જો આવી આવી એક હરખી ગોળીયું વાળવાની એટલે આમ હાથો સારો લાગે. તો જો આપણે એક એક કરતા બધી ગોળી કમ્પ્લીટ કરી નાખી છે ને હવે આને હાથો હોય ને એવી રીતના ગોઠવવાની છે આપણે. એટલે ગોઠવવા મળશું કંઈક આવી રીતના ગોઠવવા મળીએ, આવી રીતના ગોઠવી દઈએ એક એક બધી ગોળી. તો જો આપણે એક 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 કરતા બધી ગોળી હાથામાં ગોઠવી દીધી છે અને હાથાની રીત હોય એવી રીતના હાથો આપણે બનાવી નાખ્યો છે અને અહીંયા પૂગ્યું છે તો હવે એટલો પૂરો કરી દઈએ. તો આવી રીતના કાંઈક બનાવવાની છે ડીશ, આવી રીતના બનાવવાની છે. ને હવે નાખશું આમાં આપણે ચોખા. તો જો આપણો હાથો તૈયાર થઈ ગયો છે ને હવે આપણે એમાં ચોખા પૂરશું. જો પહેલાં આ ચોખા લેશું અને પહેલાં એક એક આમાં ને એક આમાં નાખશું, બેમાં બે એકમાં એકમાં નાખવાનું છે એટલે હામાં હામાં રાખશું. આવી રીતના નાખવાના આપણે જેટલા નાખવા હોય એટલા, થોડાક નાખવા હોય થોડાક, લાટ નાખવા હોય લાટ. અમારે આમ થાળીમાં ડિઝાઇન દેખાય આવી રીતના એમ નાખશું બે બાજુ તો સારું લાગે એમ. આવી રીતના નાખશું કંઈક. ખાલા ન ખાલા દેખાવા ન જોઈએ, ખાલા દેખાય તો ન સારું લાગે. આપણે આ સાઈડ નખાઈ જાય એટલે હવે એની સામેની સાઈડ નાખશું તો ડિઝાઇન સારી પડે, એટલે સામેની સાઈડ નાખવા મળીએ હવે. તો આમ બે હામે હામે એક જ કલર છે એટલે હાલશે, તો ડિઝાઇન સારી લાગે એમ.
તો જો બે બાજુ ડિઝાઇન પડી ગઈ છે ને હવે આ સાલ્યું મૂકીને હવે ઓલી ડિઝાઇન પાડવા આ ચોખા લેશું. ને જો આ લોટ વધ્યો છે તો આ લોટને આપણે ફગાવી નથી દેવાનો, એની પણ કાંઈક છેલ્લે ડિઝાઇન પાડશું, તો એ લોટને આપણે ફગાવી નથી દેવાનો. હવે આ ચોખાની ડિઝાઇન પાડશું આવી રીતના. આયથી બે હામા હામી. જો આવી રીતના આપણે આને આ પડખે પણ ચોખા નાખી દીધા. હવે એક બાજુ બાકી છે ને નાખી દઈ, પછી કંઈક ડિઝાઇન પાડવાની છે હજી થોડીક. તો જો આપણે બે બાજુ ચોખા પૂરી દીધા છે આવી રીતના. ને તમારો જે ફેવરેટ કલર હોય એ પણ તમે લઈ શકો છો. અમને તો આવો ગમ્યો એટલે અમે આવો કર્યો. ને હવે આપણે આની અંદર કરવાનો છે વોટર કલર, જે આપણો ફેવરેટ હોય એ. ને આમને સાદો જે આપણને ગમતો હોય એ કરાય, આમને કરાય. તો અમારે તો કરવાનો છે જે દીવામાં કલર આવે એવો જ કરવાનો છે. એટલે આવો આવો ભૂખરો લઈ તોય હાલે ને મરૂન લેશું તોય હાલશે, તો આપણે ભૂખરો જ લેશું. તો જો આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ને હવે આપણે દીવામાં કલર કરવાનો છે. તો આપણે દીવાની અંદર હાવ વસાળે કલર કરશું પીળો. તો જો પીળો કલર આપણે લઈ લીધો છે, પીસી પણ લઈ લીધી છે. તો હવે આપણે અંદર કલર કરશું પીળો. આપણે પાસે લાટ કલર છે એટલે આપણે લાટ કલરના ઓલા યુઝ કરશું કલર. થોડા કલર હોય તો બે કલરમાં પણ આપણે બકાડી દઈએ, એટલે જેટલા કલર હોય એ પ્રમાણે ઓલું કરાય એમ. તો જો આપણે પીળો કલર થઈ ગયો છે ને આપણી પાસે કલર છે લાટ બધા, તો આપણને જે સારું લાગશે એ પ્રમાણે આપણે ડિઝાઇન કરશું. તો મને વધારે ઝેરી લીલો કલર સારો લાગે એટલે હું ઝીરો લીલો કલરની હવે ડિઝાઇન પાડીશ. એટલે લાટ કલર છે એટલે અલગ અલગ બધી ડિઝાઇન પાડીશું આપણે. આપણે ફૂલડાની સ્ટાઇલમાં ડિઝાઇન પાડવાની છે ઝેરી લીલા કલરની. તો જો આપણું ફૂલ થઈ ગયું છે તૈયાર અને આપણે થોડુંક બાકી છે ને વ્હાઈટ કલર કરી નાખીએ એટલે આપણું ફૂલ એકદમ મસ્ત લાગે. તો હાલ આપણે વ્હાઈટ કલર કરી નાખીએ. જો આ થોડુંક થોડુંક આમ આમ કરવાનું છે ખાલી, બહુ લાટ બાકી નથી, બહુ હેઠે તો જશે નહીં, ઉપર ઉપર ખાલી કરી નાખવું એટલે સારું લાગે.
આવી રીતના કરી નાખીએ તો વધારે સારું લાગે. તમને જે કલર સારો લાગતો હોય એ તમારે લગાડવાનો. અમને આવો સારો લાગે છે એટલે અમે આવો રાખીએ. પડખેનો કલર અડી જાય છે. સો આવી રીતના તમને મારું ફૂલ કેવું લાગ્યું એ કોમેન્ટમાં કહેજો. તો જો આપણો હાથો બનીને તૈયાર થઈ ગયો છે અને હાથો બનતા જો લોટ વધ્યો ને એને આપણે ફેંકી નથી દેવાનો, એને આપણે ઉપયોગમાં લેવાનો છે. તો આવી રીતના આમ જો ગોટિયું કરી છે, એની વસાળ આમ દબાવશું ને એને આની ઘોડે કરી નાખવાની છે અને વસાળ મૂકી દેવાની, એની વચ્ચે આપણે દીવા મૂકવા થાય. તો આવી રીતના આપણે શાર કરી નાખવાની, એટલે પછી વસાળ મૂકી દેવાની, આમાંય દીવા મુકાય. તો આવી રીતના આવી શાર કરી નાખવાની છે આપણે, એને એક એક બાજુ મૂકી દેવાની છે. આમ આવી રીતના મૂકી દેવું. તો જો આપણે ત્રણ ત્રણ કરી નાખ્યા છે અને એક બાકી રહ્યું છે. તો હવે આપણે આમાં કલર કરશું. જેને કલર કરવો હોય તો કલર કરાય, ન કરો તો પણ હાલે. તો આપણી પાસે કલર છે એટલે આપણે કરશું કલર. તો જો આવી રીતના બની ગયા શારે શાર. આવી રીતના શાર બનાવ્યા. તો આપણે હવે એક કલર આને કરી નાખશું ગમે એ. તો આપણને જે સારો લાગે, મને પોપટી સારો લાગે એટલે હું પોપટી કરી નાખું. આપણે પોપટી કલર એકેયમાં યુઝ નથી થયો એટલે આમાં કરી નાખી. ખાલી આમ આમ કરી નાખવાનું છે, કાંઈ વાર લાગે એવું નથી એટલે કરી નાખી. તો જો બે ફૂલ આપણે પોપટી કર્યા છે ને હવે બે ફૂલ આપણે કરવાના છે વાદળી. તો આપણે વાદળી બે કરશું. વાદળી કલર હંધાઈ કરતા સારો લાગે, પણ બહુ વાદળી કલર કોઈ કરે નહીં. હંધાઈ કરતા ઘાટો કલર છે વાદળી, ને લાગશે પણ મસ્ત. હાલો તો જો આપણી થાળી તૈયાર થઈ ગઈ છે ને મને જેવા કલર ગમતા થાય એવા બધા મેં કલર નાખ્યા. તમને જેવા કલર ગમે એવા પણ તમે નાખી શકો છો, જેવા ફૂલ ગમે એવા પણ તમે બનાવી શકો. મને આવા ગમતા એટલે મેં આવા બનાવ્યા ને આવી કંઈક થાળી તૈયાર છે. તો થાળી કેવી લાગી કેવીની કોમેન્ટમાં કહેજો. ને હવે આપણે આ બધા ફૂલમાં આપણે વાઈટું મૂકવાની છે, તો વાઈટું મૂકી દઈ. બધામાં આપણે એક એક વાઈટું મૂકશું. બધામાં આપણે એક એક વાઈટું મૂકી અને પછી આપણે થાળી કમ્પ્લીટ. તો હવે આપણી થાળી બનીને થઈ ગઈ છે કમ્પ્લીટ. આવી રીતના કંઈક શીશે. થાળી કેવી લાગી કેવીની કોમેન્ટ કરી દેજો અને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.